જે પાડો એ હોલ શા માટે પાડવાના આવે?
હા, હોલ આમાં છે ને પાણી, જેથી કરીને રોપો હોય ને એ પાણીથી ભરેલો ન રહે.
નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવા કારખાનાની અંદર આવી ગયા ખેડૂત મિત્ર કે અત્યાર સુધીમાં લગભગ કોઈ આ કારખાનું બતાવ્યું જ નહીં હોય કે આપણે જે નર્સરીની અંદર જે રોપા બેગ વપરાય ને એના કારખાનાની અંદર આવ્યા છે. અને અમારા પરમ મિત્ર છે હરેશભાઈ ક્યાડા, તો એમના ફેક્ટરીની અંદર આપણે આવ્યા છે અને આપણે એ ટુ ઝેડ એની પાસેથી માહિતી લેશું કે કઈ રીતે એમાંથી શું શું મટીરિયલ વપરાય છે અને કઈ રીતે રોપા બેગ તૈયાર થતી હોય છે. તો હરેશભાઈ, સૌ પ્રથમ તમારે પેલા નામ આપજો.
હરેશભાઈ વિઠ્ઠલભાઈ ક્યાડા.
હા, અને આ કઈ જગ્યાએ લોકેશન શું છે?
આપણે અમરેલી લાઠી રોડ રિલાયન્સ પેટ્રોલ પંપની સામે વસુંધરા પાર્ક બે, શ્રીરામ પોલિમર.
હા, બરોબર છે. અને તમારો શ્રીરામ પોલીમર, તમારો મોબાઈલ નંબર આપી દેજો.
હા, એક્યાસી સાઠ ઓગણસાઠ બત્રીસ તેતાલીસ.
હા, બત્રીસ છેતાલીસ, બરોબર. તો ખેડૂત મિત્રો, કોઈ પણ ખેડૂતને રોપા બેગની જરૂર હોય અને કોઈ પણ કે માનો નર્સરીનું કામ કરતા હોય તો રોપા બેગના ઓર્ડર માટે આમાં કોલ પણ કરી શકે છે. આપણે નીચે નંબર પણ આપી દઈશું. તો ચાલો આપણે અંદર જઈ અને તમને રૂબરૂ બતાવીએ કે અંદર આપણે કઈ રીતે રોપા બેગ તૈયાર થતી હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે હરેશભાઈ પાસે જાણીશું. હરેશભાઈ, સૌપ્રથમ આપણે મટીરિયલ કઈ જગ્યાએથી નખાતું હોય છે અને શું મટીરિયલ વપરાય છે તે પહેલા બતાવજો.
જો આપણે પ્યોર દાણામાંથી બનાવીએ છીએ રોપા બેગ, ત્રણ વર્ષ સુધી કાંઈ થાય ને એવી સરસ મજાની રોપા બેગ બનાવીએ છીએ.
હા હા, બરોબર છે.
ચાલો તમને બતાવું મટીરિયલ એનું.
તો ખેડૂત મિત્રો, આપણે આજે મટીરિયલ શું શું મટીરિયલ હોય છે?
આપણે પ્યોર બ્લેક એલએલડીપી દાણામાંથી મટીરિયલમાંથી બનાવીએ છીએ પ્યોર.
હા, તો ખેડૂત મિત્રો, આ ટાઈપની ધાણી હોય છે અને એ પ્યોર ગુજરાતી ધાણી હોય છે. એમાંથી અહીંયા દાણો નાખવામાં આવે છે. ત્યાર પછી અહીંયા
આ એનો રોલ બને છે.
હા,
પછી આ રોલ થઈ જાય કમ્પ્લીટ એટલે અમે એની આ પ્રોસેસમાં કટિંગમાં ચડાવીએ છીએ.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો આ જે અંદર દાણા થતા હોય છે અહીંયા હવા થતું હોય છે. પછી પછી જે સાઈઝ જે હોય એ સાઈઝમાં કન્વર્ટ થતો હોય છે. તો અહીંયા રોલ કમ્પ્લીટ થઈ જતો હોય છે. ત્યાર પછી
હા, પછી ત્યાંથી અહીંયા કટિંગ થઈ જાય છે. આવતા રહ્યો.
અહીંયા કટિંગ કરવામાં આવતા હોય છે. આ મશીન દ્વારા એને કટિંગ કરવામાં આવતું હોય છે.
પછી આ કટિંગ પછીની પ્રોસેસ આને સીલિંગ મશીન થઈ ને પંચિંગ લાગી જાય છે.
હા, તો આ રીતે સિલાઈ થઈ જાય છે, બરોબર છે.
ત્યાર પછી
હા
અમે ત્રણ વર્ષ સુધી આ આ રોપાની થેલીને કઈ થાય ને એ મટીરિયલમાંથી બનાવીએ છીએ.
હા, ગમે એટલે ખેંચો તો લાંબી થાય, બાકી તૂટે નહીં.
હા, તૂટે નહીં. ત્રણ વર્ષ સુધી સડે પણ નહીં ને તૂટે પણ નહીં, આવી મજબૂત થેલી અમે બનાવીએ છીએ. જે મિત્રોને જોઈ
એટલે માનો કે આ આંબાની કલમો કરતા હોય તો આપણે એક વર્ષ વેચાણી ન હોય તો બીજા વર્ષે એને કઈ થાય નહીં, બરોબર ને?
ત્રણ વર્ષ સુધી કાંઈ ન, ત્રણ વર્ષ સુધી.
ત્રણ વર્ષ સુધી કઈ નહીં. હા, બરોબર છે. અને બીજું કે તમે અહીંયા બીજી શું શું વસ્તુ પ્રોડક્ટ બનાવો છો આ મશીનની અંદર?
એક રોપાની બેગ બધી સાઈઝમાં ગમે તે સાઈઝ જોઈ ખેડૂત મિત્રોને અહીંયાથી અમે આપીએ છીએ.
હા, બરોબર છે. અને બીજું કે અહીંયા તમે ધોરિયા લાઈન પણ બનાવો છો?
હા, દોરિયા લાઈન બનાવી.
બરોબર.
ચોમાસાની અંદર દોરિયા પાઇપ બનાવી.
હા, જે આપણે ખેડૂત મિત્રો, જે ચોમાસાની અંદર આપણે જે કહેવાય ને ખેતરમાં આપણે લાઈન જે લાંબી વાપરતા હોય છે, એ ધોરિયા લાઈન પણ આ મશીનની અંદર જ બનાવવામાં આવે છે.
કિસાન પાઇપ.
પણ સીઝન ઉપર હોય છે કે જ્યારે જે સીઝન હાલતી હોય, અત્યારે માનો કે આપણે ઉનાળો છે, અત્યારે ધોરિયા લાઈન ન હાલતી હોય, બરોબર છે? અત્યારે રોપા બેગ બનાવે અને રોપા બેગ પૂરી થઈ જાય ત્યારે પછી ચોમાસું બેસી જાય એટલે ધોરિયા લાઈન ચાલુ થઈ જાય. અને દિવાળી ઉપર આપણે સીઝન હોય ત્યારે ધોરિયા લાઈનનું અહીંથી વેચાણ થતું હોય છે. અને ડાયરેક્ટ તમે કોઈ ખેડૂત અહીંયા આવે તો અહીંથી તમે ડાયરેક્ટ આપી શકો કે ડીલર થ્રુ છે?
હા હા, આપીએ જ છીએ. ના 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 ના, ડાયરેક્ટ આપીએ જ છીએ.
તો અને એ ડીલરના ભાવમાં જ આપી શકશો ડાયરેક્ટ અહીંયા આવો તો?
હા હા, ડીલરના ભાવમાં.
જો ખેડૂત મિત્રો, તમે ડીલરના ભાવમાં ડાયરેક્ટ અહીંથી ખરીદી કરવા માંગતા હોય તો પણ તમને અહીંયાથી મળી રહેશે. અને આપણે નીચે નંબર પણ હરેશભાઈનો આપી દીધો છે, જેથી કરી અને તમારે કોઈ પણને ડાયરેક્ટ ફોન કરી અને ભાવતાલ પૂછવો હોય અથવા તમારે અહીંયા રૂબરૂ મુલાકાત કરવી હોય તો પણ થઈ શકે છે. અને બીજું કે હરેશભાઈ, આપણે આમાં તમે આ હોલ જે પાડો એ હોલ શા માટે પાડવાના આવે?
હા, હોલ આમાં છે ને પાણી જેથી કરીને રોપો હોય ને એ પાણીથી ભરેલો ન રહે ને, આ થેલી પાણીથી ભરેલી ન રહે એટલા માટે અમે આમાં આમાં હોલ પાડીને જ ખેડૂતને આપીએ છીએ.
હા હા, પંચિંગ તમે અહીંયાથી જ કરી દો છો, બરોબર છે?
હા, પંચિંગ કરીને આપીએ છીએ.
હા, બરોબર છે. અને આ પંચિંગ કઈ રીતે થતું હોય છે?
પંચિંગ અમારા મશીનથી થાય છે.
જો ખેડૂત મિત્રો, આ અહીંયા તમે જોઈ શકો એ પંચિંગ છે. અહીંયા આપણે બેગ રાખી દઈએ એટલે જેટલા માનો ચાર છ આઠ જે રાખે એ પ્રમાણે અહીંયા પંચિંગ પડી જતું હોય છે.
જો આ રીતે પંચિંગ લાગી જાય.
તો ખેડૂત મિત્ર, તમે જોઈ શકો આ છે બધી ધોરિયા લાઈનો. ધોરિયા લાઈનો અહીંયા જ બનાવવામાં આવતી હોય છે. અને અત્યારે તો માનો કે સિઝન આપણે ઓફ સિઝન છે એટલે અત્યારે એટલો બધો સ્ટોક સ્ટોક ન હોય, પણ જ્યારે સિઝન હોય ત્યારે જોઈએ એટલો હાજરમાં સ્ટોક મળી જતો હોય છે. તો કોઈ પણ ખેડૂત મિત્રને ધોરિયા લાઈન અથવા રોપા બેગની જરૂર હોય તો હરેશભાઈનો કોન્ટેક્ટ અવશ્ય કરે. તો બસ આજે આટલું. નમસ્કાર.